નાના બાળકોમાં હાલ આપઘાતનું પ્રમાણ વધી રહ્યું હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે માતા પિતાએ ખરેખર બાળકો તરફે વધુ ધ્યાન આપવાની હવે જરૂરિયાત ઊભી થવા પામી છે. તો સુરતના ભેસ્તાન વિસ્તારમાં માત્ર સોળ વર્ષીય કિશોરે આપઘાત કર્યો છે. ધોરણ નવમાં અભ્યાસ કરતા સોળ વર્ષીય કિશોરે જન્મદિવસે જ આપઘાત કરી લેતા હાલ સનસનાટી મચી જવા પામી છે. સુરતમાં બાળકોમાં આપઘાતના બનાવો વધ્યા હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે આ કિસ્સાઓ માતા પિતા માટે ખરેખર ચેતવણી રૂપ છે. તો સુરતમાં જન્મદિવસના દિવસે ધોરણ નવમાં અભ્યાસ કરતો વિદ્યાર્થીનો આપઘાત કર્યો છે. સુરતના ડિંડોલી પોલીસ મથકની હદમાં આવેલા ભેસ્તાનના વિજયલક્ષ્મી નગરમાં રહેતા અને ધોરણ નવમાં અભ્યાસ કરનારા સોળ વર્ષીય આશુતોષ નામના વિદ્યાર્થીએ આત્મહત્યા કરી છે. પિતા પુત્રનો જન્મદિન મનાવવા માટે દુકાનેથી કેક લઈને ઘરે આવ્યા હતા, ત્યારે પુત્રને ગળે ફાંસો ખાધેલી હાલતમાં જોઈ પિતા પણ ચોંકી ઉઠ્યા હતા અને બૂમાબૂમ કરી મૂકી હતી. આ ઘટના લઈને સ્થાનિકો દોડી આવ્યા હતા અને પોલીસને જાણ કરી છે, જેને લઈને ડિંડોલી પોલીસે ઘટના સ્થળે પહોંચી વિદ્યાર્થીના મૃતદેહનો કબજો લઈ પીએમ અર્થે મોકલી આપ્યો છે. જોકે વિદ્યાર્થીના આ આપઘાતને લઈને પરિવારજનો પર આભ તૂટી પડ્યું છે, પરંતુ વિદ્યાર્થીએ કયા કારણોસર આપઘાત કર્યો તે જાણી શકાયું નથી. હાલ તો માસૂમ બાળક એવા ધોરણ નવમાં અભ્યાસ કરનારા કિશોરે પોતાના જ જન્મદિને શું એવું કારણ આપઘાત કર્યું તે જાણી શકાયું નથી. ત્યારે પરિવારજનો પર કિશોરના મોતને લઈને આભ તૂટી પડ્યું છે.